નમસ્કાર મિત્રો, આજે સીધો ને સટનો આ સ્પેશિયલ એપિસોડ વતન કેરાળુથી. વાત કર્ણાટકમાં ફરી એકવાર ઓપરેશન લોટસ કરવાની કોશિશ રાજભવનમાંથી શરૂ થઈ છે અને રાજ્યપાલ થાવરચંદ ગેહલોત એમણે આજે આદેશ આપ્યો છે કે મુખ્યમંત્રીની વિરુદ્ધમાં મુડા કૌભાંડમાં, કથિત કૌભાંડ કહેવું જોઈએ આમ તો, એ મૈસૂર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એનું કથિત કૌભાંડ જે છે એમાં એમની સામે કાર્યવાહી કરવી જોઈએ. મુખ્યમંત્રી સિદ્ધરામૈયાની સામે આ કાર્યવાહીનો આદેશ આમ તો રાજ્યપાલે અગાઉ છવ્વીસ જુલાઈએ મુખ્યમંત્રીને જે નોટિસ આપી હતી એ પછી આવી પડે એવી શક્યતા વર્તાતી જ હતી અને કોંગ્રેસી મુખ્યમંત્રી સિદ્ધરામૈયાએ એમને જવાબ આપ્યો હતો, સણસણતો જવાબ આપ્યો હતો કે આમાં કોઈ કૌભાંડ નથી અને જે એમના પત્ની પાર્વતીના નામે જે જમીન સરકારે હસ્તગત કરેલી અને એના બદલામાં જે સાઇટ, ચૌદ સાઇટ એમને આપવામાં આવી હતી, એ ચૌદ સાઇટ એ ભારતીય જનતા પાર્ટીનું કર્ણાટકમાં શાસન હતું ત્યારે આપવામાં આવી હતી, એટલે આમાં કોઈ કૌભાંડ નથી એવું એમણે છે ને બહુ સ્પષ્ટપણે રાજ્યપાલને જણાવી દીધું હતું. પણ આજે એમના જે ગૃહમંત્રી છે એ જી પરમેશ્વર, કર્ણાટકના ગૃહમંત્રી જી પરમેશ્વરે કહ્યું છે કે રાજ્યપાલને ઉપરથી દબાણ છે અને એટલા માટે એ આ પ્રકારના આદેશો આપી રહ્યા છે. મને લાગે છે કે કોંગ્રેસનું મોવડી મંડળ, નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર સહિતની એમની કેબિનેટ અને કોંગ્રેસ પક્ષ એ સિદ્ધરામૈયાની સાથે છે, એટલે એ લડી લેવાના મૂડમાં છે. અને સિદ્ધરામૈયા એ અનુભવી માણસ છે, મુખ્યમંત્રી રહ્યા છે અને બધાને સુપેરે જાણે છે. એમણે પણ બહુ સરસ સ્ટેટમેન્ટ કર્યું છે કે હું આ બધાને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ બધાને હું ખુલ્લા પાડીને રહીશ. તમને તો ખ્યાલ છે, ભારતીય જનતા પાર્ટીને એક જ મુદતમાં ત્રણ ત્રણ મુખ્યમંત્રીઓ ત્યાં બદલવા પડ્યા છે.
અગાઉ પણ અટલજી વખતે પણ બદલવા પડેલા અને નરેન્દ્ર મોદી વખતે પણ બદલવા પડ્યા. અને એમાં ખાસ કરીને જે યેદિયુરપ્પા કરીને જે મુખ્યમંત્રી હતા એ ભ્રષ્ટાચાર શિરોમણી ગણાતા હતા અને એમના ભ્રષ્ટાચારના કૌભાંડોને કારણે એમણે મુખ્યમંત્રી પદ છોડવું પડ્યું હતું. અને બસવરાજ બોમ્મઈ જે આયાતિત ઉમેદવાર હતા, ભારતીય જનતા પાર્ટીને ઉધારીના જ નેતાઓ ખપે છે એમ હું હંમેશા કહું છું, એ બસવરાજ બોમ્મઈને ભારતીય જનતા પાર્ટીએ મુખ્યમંત્રી બનાવ્યા હતા. અને એમના મુખ્યમંત્રી પદના કાર્યકાળમાં જે ચૂંટણી યોજાઈ વિધાનસભાની, એમાં નરેન્દ્ર મોદીએ પોતાની સાખ છે ને એ એની એની અગ્નિ પરીક્ષા હતી અને એમણે બજરંગ બલીને પણ વચ્ચે લઈ આવ્યા અને છતાં એમનું નાક વઢાઈ ગયું. એમને એમ હતું કે જો ત્રિશંકુ વિધાનસભા થશે તો એ ઓપરેશન લોટસ કરી શકશે, પરંતુ ત્રિશંકુ લોકસભા ન થઈ અને કોંગ્રેસને ત્યાં ભવ્ય બહુમતી મળી. અને ડીકે શિવકુમાર જે કર્ણાટક કોંગ્રેસના અધ્યક્ષ હતા એ અને સિદ્ધરામૈયા વચ્ચે મુખ્યમંત્રી પદ માટે નો ઝઘડો થશે અને ઝઘડો વધારવા માટે ભારતીય જનતા પાર્ટીએ ઘણું બધું ઈંધણ નાખ્યું એની આગ લગાડવા માટે, પરંતુ એ અલગ થયા નહીં અને ડીકે શિવકુમાર નાયબ મુખ્યમંત્રી બન્યા, સિદ્ધરામૈયા મુખ્યમંત્રી બન્યા. હવે સિદ્ધરામૈયાની સામે આજે એમના પત્ની પાર્વતી દેવીના એમના કેસાર ગામના ત્રણ એકર સોળ ગુંઠા જમીન એ એમના ભાઈ મલ્લિકાર્જુને બેનને આપેલી, એ જમીન એ મૈસૂર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે મુડાએ એનું અધિગ્રહણ કરેલું બે હજાર ને નવમાં અને એના પછી બે હજાર ને એકવીસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની ત્યાં સરકાર હતી ત્યારે એના વળતર પેટે પેલો ફિફ્ટી ફિફ્ટી એટલે કે જે જમીન હોય એની ફિફ્ટી પર્સન્ટ ડેવલપ કરીને એની સાઇટ આપવાની, એ ન્યાયે ભારતીય જનતા પાર્ટીની સરકારે એમને એમના નામે ચૌદ સાઇટ, એમના પત્નીને નામે, સિદ્ધરામૈયાની પત્નીને નામે ચૌદ સાઇટ આપી હતી. અને આ મુદ્દે સિદ્ધરામૈયાની સામે સતત ભારતીય જનતા પાર્ટી અને બીજા બધા જે એક્ટિવિસ્ટો છે એ સતત એ ફરિયાદો કરતા રહ્યા અને આજે રાજ્યપાલના secretary, principal secretary, special secretary to governor, sorry, special secretary R પ્રભુશંકરે આજની તારીખમાં જે આદેશ બહાર પાડ્યો છે એ પ્રમાણે કરપ્શનના ચાર્જીસ છે આ એલોટમેન્ટ ઓફ પ્લોટ્સના સંદર્ભમાં મૈસુરુમાં, અને મૈસુરુ એ સિદ્ધરામૈયાનો વતન જિલ્લો છે. અને રાજ્યપાલે આમાં સાત પાનાનો આદેશ જે અમારી પાસે છે એ આદેશ, અને એમાં એ આદેશ જે પ્રભુશંકરે લખીને આર પ્રભુશંકરે એ મુખ્ય સચિવ શ્રીમતી શાલિની રાજનેશ જે આઈએએસ અધિકારી છે એમને પાઠવ્યો છે. એમાં સિદ્ધરામૈયાની સામે Prevention of Corruption Act nineteen eighty એટની કલમ સત્તર એ અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બે બસો ને અઢાર અન્વયે પ્રદીપ કુમાર અને પ્રદીપ કુમાર એસપી, ટીજે અબ્રામ અને સ્નેહમયી કૃષ્ણા આ ત્રણ ફરિયાદીઓએ જે ફરિયાદ કરી છે એને પગલે રાજ્યપાલને સંતોષ થયો છે કે સિદ્ધરામૈયાની સામે કાર્યવાહી કરવી જોઈએ. આજે આદેશ બહાર પડ્યો છે, પણ સિદ્ધરામૈયાએ લડી લેવાની તૈયારી સાથે એમની કેબિનેટ પણ એમની પડખે છે. બંને જણા શિવકુમાર અને સિદ્ધરામૈયા બંને જણાએ ઉપરથી ભારતીય જનતા પાર્ટીની ત્યાંની નેતાગીરીની સામે જ પ્રહારો કર્યા છે. અને શિવકુમારે તો એમ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને જેડીએસની જે પદયાત્રા ચાલી રહી છે અત્યારે એ ભ્રષ્ટાચાર માટે, ભ્રષ્ટાચારથી, ભ્રષ્ટાચાર ફેલાવવા માટે આ છે ને પદયાત્રા એ લોકો કરી રહ્યા છે અને એમના બધાના ભ્રષ્ટ આચરણો જે છે એ ભ્રષ્ટ આચરણોની અમે લોકો એને સતત ખુલ્લા પાડીશું. સીએમએ તો એમ કહ્યું છે કે I will expose H D Kumaraswamy, B S Yediyurappa, B Y Vijayendra અને વિપક્ષના નેતા આર અશોક. તમને ખ્યાલ છે કે એચડી કુમારસ્વામી એ કેન્દ્રમાં મંત્રી છે. એમણે શરૂઆત મંત્રી પદની શરૂઆત કરી ત્યાં જ એમણે નરેન્દ્ર મોદીએ જે કંપનીઓ, વિદેશી કંપનીઓ સાથે જે કરાર કરેલા એના એક કૌભાંડની વાત એમણે પોતે જ કરી હતી મંત્રી પદ ગ્રહણ કરતાની સાથે.
બીએસ યેદિયુરપ્પા તો ભ્રષ્ટાચાર શિરોમણી તરીકે બહુ જાણીતા છે. એમના પુત્ર બીવાય વિજયેન્દ્ર એ ત્યાંના કર્ણાટક ભાજપના અધ્યક્ષ છે અને વિપક્ષના નેતા, વિધાનસભામાં વિપક્ષના નેતા આર અશોક, એમને પણ આમણે ચેલેન્જ કરી છે કે એમને પણ એક્સપોઝ કરીને રહીશ. શિવકુમારે તો કુમાર સ્વામી અને દેવેગૌડાના પરિવારને આટલી બધી જમીનો એમની પાસે ક્યાંથી આવી એનો પડકાર ફેંક્યો છે. અને એ કહે છે કે કુમાર સ્વામી ફિલ્મ નિર્માતા અને કોન્ટ્રાક્ટર રહ્યા, એમના ભાઈ બાલકૃષ્ણ એ સરકારી અધિકારી રહ્યા, એમના પિતા દેવેગૌડા જે પ્રાઇમ મિનિસ્ટર હતા એમની પાસે કોઈ જમીન હતી નહીં, તો પછી બિલાડી, કુંબલગોડ, ગુબ્બી, ચિક્કા ગુબ્બી, યેલહાંકા, હસન, નેલામંગલા, આની અંદર આટલી બધી જમીનો એમની પાસે આવી ક્યાંથી? અને કે કે મારી સામે, એટલે કે શિવકુમાર કહે છે કે મારી સામે કુમારસ્વામીના ભાઈ અને સરકારી અધિકારી બાલકૃષ્ણની મારફત જે ફરિયાદો કરવામાં આવી એ હું ભૂલી ગયો હતો, પરંતુ આ બાલકૃષ્ણની પાસે સરકારી અધિકારી હોવા છતાં કરોડોની મિલકતો આવી ક્યાંથી? આના જવાબો એ આપે અને એમનો ભ્રષ્ટાચાર અમે છે ને ખુલ્લો પાડીશું, એ બહુ સ્પષ્ટપણે કહે છે. આ પ્રકરણની અંદર જે વિગતો છે એ વિગતોની બાબતમાં પણ સિદ્ધરામૈયાએ બહુ સ્પષ્ટ કરી દીધું છે. અને સિદ્ધરામૈયાના કાનૂની સલાહકાર જે છે એમણે એ એસ પોન્નન્નાએ કહ્યું છે કે જે ચૌદ સાઇટ આપવામાં આવી છે બદલામાં વળતર તરીકે એ અડત્રીસ હજાર બસો ને ચોરાસી સ્ક્વેર ફીટ છે અને એની કિંમત જો ગણવામાં એની કિંમત જો ગણવામાં આવે તો પંદર સોળ કરોડ જેટલી થાય છે. જ્યારે જે જમીન પાર્વતી દેવીની જે જમીન હસ્તગત કરી છે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે મુડાએ, એની કિંમત સત્તાવન કરોડ રૂપિયા થાય છે. એટલે આની અંદર ઉપરથી મૂળ જે ભૂમિ હતી એ એક લાખ અડતાલીસ હજાર એકસો ને ચાર સ્ક્વેર ફીટ હતી, જ્યારે એમને જે સાઇટ આપવામાં આવી છે એ અડત્રીસ હજાર બસો ને ચોરાસી સ્ક્વેર ફીટ છે. એટલે એ કહે છે કે મૂળ જમીનની કિંમત તો બાસઠ કરોડ, સોરી સત્તાવન કે બાસઠ કરોડ થાય અને એમને મળેલી જમીનની કિંમત એ પંદર કે સોળ કરોડ થાય, એ બાબત બહુ સ્પષ્ટ છે. અને બીજું, સિદ્ધરામૈયાએ તો આ પોતાની સામે જે આક્ષેપો થયેલા એ આક્ષેપોના સંદર્ભમાં હજુ જુલાઈ મહિનામાં જ, એટલે ગયા મહિને જ કર્ણાટક હાઈકોર્ટના નિવૃત્ત જજ પીએન દેસાઈ એમને એની તપાસ કરવાની તપાસ કરવા માટે એક તપાસ પંચ નિમેલું અને છ મહિનામાં એનો રિપોર્ટ આપવામાં આવે એવી એને છે ને એવો એને આદેશ આપવામાં આવ્યો હતો. અને છતાં એક કમિશન નિમાયું છે, છતાં ઉપરથી દબાણ આવ્યું છે એટલા માટે રાજ્યપાલ એ રાજકીય નિર્ણય લેવો પડ્યો છે એવું કર્ણાટકના ગૃહમંત્રી પરમેશ્વર કહી રહ્યા છે. હવે ભારતીય જનતા પાર્ટી વાળાઓને તો છે ને આ પ્રકારનો ઉહાપો મચાવવાની ખૂબ આદત છે. આની તપાસ થાય, કાર્યવાહી થાય અને ભાઈ શ્રી મુખ્યમંત્રી જે છે સિદ્ધરામૈયા એ સાચા કે ખોટા ઠરે અથવા તો દોષિત ઠરે, એમના પત્ની સાચા કે ખોટા દોષિત ઠરે એ પહેલા ધારો કે મલ્લિકાર્જુન ખડગે, જે આમ તો કર્ણાટક નિવાસી છે, રાજ્યસભામાં વિપક્ષના નેતા છે, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, એ બેંગ બેંગ્લોર એરપોર્ટ ઉપર પહોંચે છે ત્યારે એમ પેલા ભાઈ સંબિત પાત્રા જે હવે તો પુરીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ ચૂંટાયા છે, પણ એમના વિશે જે મીડિયામાં તો તમે જાણો છો જે જે એમને ઉપનામો અપાય છે, પણ આપણે એવા ઉપનામો આપવા નથી. પણ એ કહે છે કે આ લોકો ભ્રષ્ટાચારને પોષે છે અને રાજ્યપાલને બદનામ કરે છે. હવે આમાં મલ્લિકાર્જુન ખડગે ક્યાં આવ્યા? મલ્લિકાર્જુન ખડગેના સ્વાગત માટે આવેલા લોકોએ ધારો કે રાજ્યપાલના વિરોધમાં નારા લગાવ્યા હોય તો એ નારા લગાવનારાઓની વાત કરવી જોઈએ, પરંતુ સંબિત પાત્રા એ ક્યાંનું ક્યાં સંધાણ કરે, એ એમાં પ્રિયંકા ગાંધીને પણ લઈ આવે છે અને રાહુલ ગાંધીને પણ લઈ આવે છે. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓને તો આ આખી તાલીમ આપવામાં આવે છે. એટલે ખરેખર પ્રકરણ શું છે એના કરતા એ પોતે આઈનામાં પોતાના મોઢા જોતા નથી ભારતીય જનતા પાર્ટીના કર્ણાટકના નેતાઓ, અને સિદ્ધરામૈયાને એ લોકો દોષિત અત્યારથી ગણવા માંડ્યા છે એની તપાસ થાય એ પહેલા. અમને આ તબક્કે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અબ્દુલ રહેમાન અંતુલેનો એક કેસ યાદ આવી જાય છે. તમને ખ્યાલ હશે કે પ્રતિભા પ્રતિષ્ઠાન, ઇન્દિરા ગાંધી પ્રતિભા પ્રતિષ્ઠાન, એને માટે એમણે જાહેરમાં ચેક લીધા. એમણે છે ને સિમેન્ટની એ વખતે તંગી હતી એટલે જે લોકોને જે ડોનેશન આપે ચેરિટીમાં ચેરિટીમાં ચેરિટી કમિશનર પાસે એ ટ્રસ્ટ રજિસ્ટર્ડ હતું અને એને એ જે એમાં ચેક આપે અથવા ડોનેટ કરે એને છે ને પ્રાયોરિટી મળે સિમેન્ટની બાબતમાં, એ સંદર્ભ એમનો હતો. જો એણે છે ને ખાનગીમાં નાણાં લેવા હોત તો એણે છે ને જાહેરમાં ફોટાય ન પડાવ્યા હોત અથવા એ વખતે છે ને જાહેરાત ન કરી હોત, પરંતુ એ અંતુલેની સામે રામદાસ નાયક નામના ભારતીય જનતા પાર્ટીના બાંદ્રાના એક ધારાસભ્યે કેસ કર્યો. સુપ્રીમ કોર્ટમાં ચૌદ વર્ષ પછી ચૌદ વર્ષ પછી અબ્દુલ રહેમાન અંતુલે નિર્દોષ જાહેર થયા સુપ્રીમ કોર્ટના ચુકાદામાં. પણ પેલા રામદાસ નાયક એમની જ્યારે બાંદ્રામાં એમના ઘરે જ હત્યા થઈ હતી ત્યારે નોટોના બંડલોના બંડલો મળ્યા હતા, એ જાહેરમાં બધાને ખબર છે. અને બીજું કે આ કેસ કઈ રીતે ઢીલો કરી નાખવો પડ્યો અથવા કરવામાં આવ્યો એના સંદર્ભમાં અમારા એક વડીલ મિત્ર અને મુંબઈના ઉદ્યોગપતિ નવીન દવે જો એ મોઢું ખોલે તો એના ઘણા બધા રહસ્યો બહાર આવે છે, કારણ કે એ વખતે ભારતીય જનતા પાર્ટીમાં હતા એ જેઠમલાણી, અમારા મિત્ર રામ જેઠમલાણી, એ એ વખતે આ રામદાસ નાયકનો કેસ, અંતુલેની વિરુદ્ધનો કેસ લડી રહ્યા હતા. પણ અંતુલેની રાજકીય કારકિર્દી ચૌદ વર્ષ માટે બરબાદ થઈ ગઈ અને ચૌદ વર્ષે નિર્દોષ છૂટ્યા. એ થોડા વખત પહેલા જ ગુજરી ગયા અને એમની સાથે, એટલે અમે જ્યારે મુંબઈમાં પત્રકારત્વ કરતા હતા ત્યારે અમે મંત્રાલય કવર કરતા હતા, એટલે ઘણી વખતે મળવાનું થતું જ હતું. પરંતુ એક જ વર્ષ સુધી એ લગભગ એક વર્ષ સુધી એ મુખ્યમંત્રી રહ્યા અને આ એમના કહેવાતા ભ્રષ્ટાચારને કારણે એમણે મુખ્યમંત્રી પદ છોડવું પડ્યું. સિદ્ધરામૈયા મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપશે કે નહીં આપે એ હજુ નક્કી નથી, એ એમણે જ નક્કી કરવાનું છે. પરંતુ એમનો પક્ષ, એમનું મોવડી મંડળ અને એમની કેબિનેટ એ એમની સાથે છે, એટલી તો હકીકત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.